jamnagar માં આવેલી સરકારી જીજી હોસ્પિટલમાં જુનિયર તબીબોએ કલકત્તામાં જુનિયર તબીબ પર થયેલી રેપ અને હત્યાની ઘટનાને લઈને હડતાલ પાડી દીધી છે. 500 જેટલા જુનિયર તબીબોએ ઇમરજન્સી સિવાયની તમામ સેવાઓ બંધ કરી જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાલ જાહેર કરી છે. કોલકાતા આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો વિરોધ દેશભરમાં ચાલી રહ્યો છે, ત્યારે ઘટનાના પડઘા jamnagarમાં પણ પડ્યા છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી જીજી હોસ્પિટલમાં રેસિડેન્સી ડોક્ટર હડતાલ પર ઉતર્યા છે. તબીબી ડોક્ટરો ઓપીડી તેમજ વોર્ડ સર્વિસથી અળગા રહ્યા હતા અને કોલકાતાની ઘટનાનો વિરોધ નોંધાવ્યો હતો.
અને અમે લોકો અહીંયા પેલું વેસ્ટ બેંગોલમાં જે ક્રૂર ઘટના બની છે એના માટે શાંતિપૂર્વક પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. અમારી ડિમાન્ડ એટલી જ છે કે જે આના માટે રિસ્પોન્સિબલ છે એ લોકોને એકદમ જલ્દી કડક સજા આપવામાં આવે અને justice delayed is justice denied. અને અમારા લોકોની જ્યાં સુધી આ ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી ખાલી એમરજન્સી સર્વિસીસ ચાલુ છે અને ઓપીડી તથા વોર્ડની સેવાઓ બંધ રાખવામાં આવેલ છે.
અમે આજે જે કોલકાતામાં 9 તારીખ 9 ઓગસ્ટે બનેલી ઘટના હતી, જેમાં રેસિડન્ટ ડૉક્ટરનો બળાત્કાર થયેલો છે અને એમનું મર્ડર થયેલું છે, તે પછી એ જ અઠવાડિયામાં તે જે રેસિડન્ટ ડૉક્ટર સ્ટ્રાઇક કરતા હતા એમને ત્યાંના 3-4 હજાર લોકોએ તેમના ઉપર અટેક કરેલો હતો. તો એ બધી વસ્તુઓનો વિરોધ કરીએ છીએ અમે અને ઓલ ગુજરાતમાં બધી ગવર્મેન્ટ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં આપણે ઇમરજન્સી સિવાયની બધી ઓપીડી અને ઇન્ડોર પેશન્ટની સેવાઓ બંધ કરીએ છીએ.
બીજી તરફ દર્દીઓને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી છે. જોકે હોસ્પિટલમાં દર્દીઓને કોઈ પણ હાલાકીનો સામનો ન કરવો પડે અને દર્દીને સમયસર સારવાર મળી રહે તે માટે જીજી હોસ્પિટલના ડીન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પ્રોફેસર ડોક્ટર અને અન્ય વિભાગના ડોક્ટરો દ્વારા તમામ પ્રકારની સેવા કાર્યરત કરવામાં આવી છે.